ચાલો, આજે આપણે આ બિલ્લાનું જ્યૂસ બનાવીશું. જ્યૂસ કયો કે આ શરબત કયો, જે કહે. તો આને આપણે પહેલાં ફોડી લઈશું, કારણ કે આ હાથેથી એમને ફૂટે એમ નથી, આના દસ્તારે ફોડવું પડશે. તો આને આપણે પહેલાં ફોડી અને કાઢી લઈશું.
ચાલો, આપણે આ દસ્તાથી બંને બિલા ફોડી લીધા છે. હવે આપણે આની અંદર જે પલ રહેલો છે ને એ આપણે કાઢી લઈશું. આ રીતે ચપ્પાની મદદથી અંદરથી આપણે બધો પલ કાઢી નાખીશું. જો તમને એમ લાગે કે ચપ્પાથી નથી નીકળતો, તો આ રીતે આપણે ચમચીથી આ રીતે કરી, આ રીતે ચમચીથી બધો પલ કાઢી નાખવાનો. તમને ચપ્પેથી ઓછો ફાવશે, કારણ કે આ અંદરથી વસ્તુ ચિકાસ હોય છે, ઉપરથી એકદમ કડક હોય પણ અંદરથી એકદમ કૂણી અને ચીકણી વસ્તુ હોય છે, એટલે ચપ્પેથી નહીં ફાવે તમને, આ રીતે ચમચીથી કાઢવાનું. તો આપણે બધો પલ્પ નીકળી ગયો છે. ચાલો, હવે આપણે આ પલ્પને આ રીતે આપણે આ પાવભાજી મેસરથી આ રીતે મસળી દઈશું, એટલે બીજથી બધો પલ્પ છૂટો પડી જાય. આને આપણે બ્લેન્ડર નથી કરવાનું, કારણ કે આની અંદર રહેલા બીજ જે હોય છે એ થોડા કડસા હોય છે, બીજ બસ અંદર પીસાઈ જાય તો આપણને આ જ્યુસ સારું નથી લાગતું. હવે આપણે આમાં પાણી નાખીશું. આપણે અત્યારે એક ગ્લાસ નાખીશું. જો પલ્પ તમારે થોડોક કડક એવો હોય તો થોડીક વાર પલાળીને રહેવા દેવાનું, અને એમ લાગે કે ઢીલો છે તો તમે તાત્કાલિક કરી શકો છો. આ રીતે મસળીને તમે હાથથી પણ મસળી શકો છો આને. જો આ રીતે આપણે બધું જ પીસી દીધું છે. પીસ્યા પછી જો એકદમ કટ થઈ ગયું છે. હવે આપણે આમાં થોડું પાણી નાખી અને ગાળી લઈશું. ચલો, હવે આપણે આ જ્યુસને ગાળી લઈશું. આ રીતે આપણે સૂપ કરવાની ગાળી લીધી છે. આ રીતે આપણે દબાવી દબાવી અને બધો પલ્પ આમાંથી જેટલું જ્યુસ હોય બધું કાઢી લેવાનું છે. ચાલો, આપણે જ્યુસ બહુ સરસ કાઢી લીધું છે અને આ જ્યુસ ઉનાળામાં તો ખૂબ જ ઠંડુ અને બહુ જ સારું, આનાથી લૂ લાગતી નથી. કોઈને ઊનવાની તકલીફ હોય કે કોઈને વધારે ગરમી કે ચાંદા મોઢામાં પડતા હોય એના માટે તો આ જ્યુસ બહુ જ સારું. હવે આપણે આની અંદર સંચર નાખીશું. એક નાની ચમચી આપણે આમાં સંચર નાખીશું. તો તમારે મીઠું નાખવું હોય મીઠું પણ નાખી શકો. શેકેલા જીરાનો પાવડર નાખીશું અડધી ચમચી અને 1થી 1.5 ચમચી જેટલી આપણે જે તમારે મીઠાશ જોતી હોય એ પ્રમાણે તમે ખાંડ કે સાકર ગમે તે કોઈ પણ વસ્તુ તમે નાખી શકો છો. મેં આ દરેલી સાકર નાખી છે એટલે ઝડપથી ઓગળી જાય. તો આ રીતે આટલી તપતપતી ગરમીમાં ઉનાળામાં આ શરબત પીવાની બહુ જ મજા આવે છે અને તાસીર માટે તો ખૂબ જ સારું છે.
ચલો, આ રીતે આપણે જ્યુસ તૈયાર છે. હવે સર્વ કરી લઈશું. તમારે આમાં લીંબુ નીચોવવું હોય તો લીંબુ પણ નીચોવી શકો છો. અને જો ડાયાબિટીસ હોય તો તમે ખાંડ અંદર નહીં નાખવાની, એમની જ આપવાની. ડાયાબિટીસવાળા માટે પણ આ જ્યુસ બહુ જ સારું. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.